પોતાનો ભાઈ ને આ દીકરીની એક જ ભૂલ થઈ હતી અહીંયા. આ દુનિયાનો કોઈ ભાઈ એવો હોય જ નહીં પોતાની બહેનને ન રાખી હોય. ક્યારેક ક્યારેક દીકરીની ભૂલ થઈ જાય છે. આ દુનિયામાં કોઈ નો ભાઈ, કારણ કે જે માના કુખે હું તમે જન્મા હોય એ જ કુખે મારો તમારો ભાઈ જન્મો હોય તો એમાં કોઈ ફરક હોય જ નહીં સાહેબ. કારણ કે આ દુનિયામાં બધું બદલાય છે, પણ આ દુનિયામાં લોહીનો ગુણ ક્યારેય બદલાતો નથી. આજનો વૈજ્ઞાનિક બધું જ બનાવી શકે છે, પણ લોહી નથી બનાવી શકતો, કારણ કે આ લોહીના ગુણ છે. પોતાના ભાઈને તો બહેનને રાખવી જ હતી, પણ ઘીરે ભાભી એવા હતા અને બધાને એવા ભાભી ન હોય. પણ તમારે જો હું તમને હાવ ટૂંકું કહી દઉં, તમારે પિયરમાં મજા મજા કરવી હોય ને, હા સાચું કહું ખોટું ખોટું કહું, સાચું કહું ને, પિયરમાં આટો ખાવા જાવ ને એટલે તમારા મમ્મી પપ્પા હયાત હોય, તમારા ભાઈ અને ભાભી હયાત હોય, તમારે પિયરમાં જઈને કાંઈ વહીવટ નહીં કરવાનો. એટલે દુનિયા એક ભાઈ એવી છે જ નહીં તમને ન રાખે, પણ થોડો ઘણો જો વહીવટ કરો, સમજાણું ને? તમારા જે ઘરેથી લગ્ન થઈ ગયા છે ત્યાં તમારે જોઈ છે શું આનંદ, ટાઈમે રોટલો, ટાઈમે ઓટલો, આપણે ટાઈમે જમવાનું મળી જાય, ટાઈમે હુવાનું મળી જાય, તો હવે એના ઘરનો વહીવટ આપણે કરીને શું કામ છે? અને તમને વહીવટ કરતા આવડતું જ હોય ને તમે સારા સંસ્કારી છો, તો પછી તમારા હારા ઘરે વહીવટ કરો. ત્યાં પાછા ભયું ન ખાવાય, ત્યાં ભયું ન ખાવાય, પાછા તીરમાં આવીને ભાભીને સલાહ આપે, એટલે બે એક મેનમાં બે તલવાર ન રહે, સમજાણું? એટલે ખરેખર તમારામાં જ્ઞાન છે, તમે જ્ઞાની છો, તમને બધી ખબર પડે છે, તો સૌથી પહેલા તમારા પરિવારને, તમારા જ્યાં લગ્ન થયા છે ત્યાં તમે જેઠ જેઠાણી નણંદ આ બધું જે ત્યાં હોય ને એને તમે કમ્પ્લીટ કરી નાખો, એટલે તમારા ભાઈના ઘરે તમારે કોઈ જ્ઞાન ન આવવું. આ પોતાને જ્યારે પોતાની ભૂલ સમજાય ને એની વાત છે કે એક દીકરીને પિયરમાંથી જાકારો મળે તો કેટલું દુઃખ લાગે. એ મારી અને તમારી બધાને નણંદ હોય, એ આપણે જ્યારે આપણી નણંદને જાકારો દેતા હશું ત્યારે એને કેટલું દુઃખ લાગતું હશે.
એટલે આ બધું રિપેરિંગ આપણા ઘરેથી જ થાય, પિયરમાં ન થાય. અને હું તો અહીંયા વ્યાસપીઠથી એટલું કહું કે તમે તમારા સસરાના ઘીરે તમારી નણંદ હોય તો ભલે, તમારા ફઈજી હોય તો ભલે, એને તમે સુખ આપશો ને તો જ પીરમાં તમને સુખ મળશે. જેવું તમે તમારા હાથ સસરાને ઘીરે નાટક કરશો ને એવું પીરમાં હામું આવશે. બરાબર? એટલે આ કોઈ કહેવાનું જ ન હોય. દેવા પડે, અંતે ભોગવવા પડે, કરેલા કર્મના બદલા દેવા પડે. તો બાપ ભગવાનનું એમને ત્યાં એક દીકરાનો જન્મ થાય છે, એનું નામ છે પ્રદ્યુમન. અને એના દ્વારા સમરાસુરનો વધ થાય છે અને રતિની સાથે એનું લગ્ન થાય. રતિને કે ભગવાન કૃષ્ણને ત્યાં જે પુત્ર થશે એ તારો પતિ થશે. એક રુચિ નામની કન્યાની સાથે ભગવાનનું લગ્ન છે. બીજું લગ્ન સત્યભામા સાથે થયું છે. ત્યાર પછી પટરાણી અને એ બધાય લગ્ન થયા પછી ભૌમાસુર નામનો જે કર્મકાંડ છે તેના એંસી હજાર મંત્રો છે. બીજો જે કાંડ છે એ છે ઉપવાસના કાંડ, એના સોળ હજાર મંત્રો છે. અને ત્રીજો જે કાંડ છે એ છે જ્ઞાન કાંડ, એના ચાર હજાર મંત્ર છે. આમ કરી અને એ મંત્રો જે હતા એ દાસીઓ બની અને ભગવાનની સાથે એનું લગ્ન થયું. કારાગૃહમાંથી છોડાવે છે ભગવાન, એને કોઈ પરણવા તૈયાર ન થયું. ત્યારે ભગવાન સોળ હજાર કન્યાઓની સાથે ભગવાનનું લગ્ન થયું. અને આમાંથી કોઈના લગ્ન ભગવાન હારે થતા નથી. અને એમાં પછી એક બાણાસુરની વધની કથા આવી છે.
અને એ અનિરુદ્ધના રૂપને મોહિત થાય છે. એને સાથે લગ્ન કરવા માટે ચિત્રલેખાને મોકલે છે. તું દ્વારકા જાઓ અને અનિરુદ્ધની છોડી. ત્યાં ગયા પછી સંત નારદજી મળે છે એ.